જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મારુતિ સ્વિફ્ટ ડિઝાયર ગાડી વેચવાની છે. તમે વિડીયોની અંદર ગાડી જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ક્યાંય પણ તમને સડો જોવા નહીં મળે. આ ગાડીના મોડલની વાત કરું તો બે હજાર ને સત્તરના મોડલની આ ગાડી છે. ટુ ઓનર ગાડી છે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર તમને આ ગાડી જોવા મળશે. આ ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને આ ગાડી જોવા મળશે. આ ગાડીની કિંમત પાંચ લાખ પચીસ હજાર રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, ગાડીમાં કાંઈ ઘટે એમ નથી, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. અત્યાર સુધી આ ગાડી બોતેર હજાર કિલોમીટર ચાલેલી છે, સાવ ઓછી ચાલેલી ગાડી છે. આ ગાડીનો વીમો પૂરો થઈ ગયો છે એવું ગાડીવાળા ભાઈ જણાવે છે. આ ગાડીના ચારેય ટાયર નવા છે. ગાડીમાં ક્યાંય પણ સ્ક્રેચ થયેલો તમને જોવા નહીં મળે એમ ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર છન્નું ચોસઠ ત્યાંસી એક્યાસી એકત્રીસ આ ભાઈનો નંબર છે, તમે તેને ફોન કરી વધારે માહિતી મેળવી શકો છો. વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપણે આ ગાડી વિશેની માહિતી આપી છે, તમે ત્યાંથી નંબર લઈ ફોન કરી શકો છો અથવા તો તમે રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી આ ગાડીની ખરીદી કરી શકો છો. તો મળીએ એક નવા વિડીયોની અંદર.